ગામમાં રહેતા હોય ને એટલે અમારે થોડીક થોડીક બોલવામાં.
એટલે ન બોલાય એમ, બોલીએ તો વાંધો પડી જશે એવું છે.
ગામનો વિકાસ સારો થયો, ગામ લોકોની લાગણી માગણી પ્રમાણે બધું સારું થયું છે.
વિકાસ ક્યાં થયો? હું કહું છું ક્યાં વિકાસ ક્યાં થયો? અહીંયા થયો. અમારા પલટમાં કાનો થયો?
અહીંયા આટલી બધી લેડીઝ એક સાથે બેઠેલી જોઈ એટલે જમીને જ બેઠા હશે. શું નામ તમારું?
રસીલાબેન.
રસીલાબેન, ખરેડી ગામના જ છો ને?
હા.
અચ્છા, ક્યાં રહો છો?
અહીં બાજુમાં જ રહીશ.
અચ્છા, શું કે ખરેડીમાં કેવો વિકાસ છે?
ખરેડીમાં વિકાસ તો માપસર છે, પણ અમારે પાણીની પ્રોબ્લેમ છે.
અચ્છા, પાણી નથી આવતું?
મીઠું પાણી અમારે કોઈ દી આવતું નથી.
તો કેવું પાણી આવે છે?
હા, મોરું પાણી આવે છે.
અચ્છા, નર્મદાનું પાણી નથી આવતું?
નથી આવતું. અમે શું થાય, અમે વેરા ભરી બરોબર પાણીના, તો અમારે મીઠું પાણી કેમ ન આવે બેન?
બરોબર છે, નર્મદાનું પાણી આપના સુધી નથી પહોંચતું?
ના, નથી પહોંચતું.
કેટલા દિવસે પાણી આવે?
અમારે 6 જમણ આવે.
6 દિવસે પાણી આવે. બાકી લાઇટ ને બધી વ્યવસ્થા સરસ?
લાઇટ સરસ છે.
ક્યાં ગેસની લાઈન ક્યાં છે? કા
ગેસની લાઈન તો હજી ન આવે.
ગેસની લાઈન,
ગેસની લાઈનની અમારે ખાસ જરૂર છે બેન, પણ આવી જાય તો સારું કહેવાય.
રોડ રસ્તા બધે એવા પાકા છે કે તમારી એક જ શેરી?
બધી નહીં, એમ તો છે, પણ કે બધી દેખાય ન થાય છે ખરા પાકા. સરીએ થોડી થોડી ગલી હોય બાકી.
આ તમારો દીકરો છે? કેટલામું ભણે છે?
બીજું.
કેટલામું ભણસ?
બીજું.
બીજું. સરકારી શાળામાં જાય છે કે પ્રાઇવેટમાં?
પ્રાઇવેટમાં જાય.
પ્રાઇવેટમાં જાય છે. કેમ પ્રાઇવેટમાં?
એને પ્રાઇવેટમાં મૂક્યું, પપ્પાને શોખ હતો તો પ્રાઇવેટમાં મૂક્યું.
એટલે સરકારી શાળા છે કે નથી સારી?
સારી છે, સારી છે.
ત્યાં ભણાવે છે?
રેગ્યુલર સારું ભણતર આપે છે.
સારું ભણતર આવે છે તો એ તમે પ્રાઇવેટમાં મૂક્યો છે?
ને બધું કરાવે છે. ના, સારું હોય છે. પણ
તારે આગળ ભણવું છે? શું ભણવું મોટા થઈને?
એ ખબર હું એ શું ખબર પડે દીકરાને કા?
તમને શું લાગે, વિકાસ થયો છે?
હજી તો બીજુંમાં છે એટલે ખબર ન પડે ને આગળ.
વિકાસ થયો છે?
આ ગામમાં ઘણી પાણીની તકલીફ છે, બીજું બધું સરસ છે.
તમને શું લાગે, વિકાસ થાય છે?
વિકાસ તો થાય જ, પણ આ પાણી નથી આવતું. પાણીની સૌથી મોટી તંગી છે અત્યારે ગામમાં. અને નર્મદાનું પાણી નથી આવતું, મોરું પાણી આવે છે રોજે.
રોજ પાણી આવે છે?
ના ના, આવે 4-5 દિવસે એક વખત આવે. એનું કઈ નક્કી જ નથી રહેતું કે દિવસે આવે, અચાનક ખબર પડે કે પાણી આવ્યું એવું છે.
અચ્છા, એવું છે. બાકી રોડ રસ્તા?
રોડ રસ્તા તમે જોઈ લો, થોડા ઘણા સારા છે ને થોડા ઘણા નબળા એવું છે.
અહીંયા તો આમ સારા દેખાય છે. આખા ગામમાં કેવા છે?
આખા ગામમાં ઘણી જગ્યાએ સારા છે, અમુક જગ્યાએ નથી એવું છે.
શાળાનું મેં સાંભળ્યું, પેલા બેન એમ કે છે કે અમે પ્રાઇવેટ શાળામાં ભણાવીએ છીએ, સરકારી શાળા કેવી છે ખબર છે આપને?
સરકારી શાળાની તો બહુ વધારે ખ્યાલ નથી, અમે લોકો સરકારીમાં ભણ્યા નથી એટલે ખબર નથી.
અચ્છા, આજ ગામના છો?
હા, આજ ગામના.
શું ભણ્યા છો?
હું એન્જિનિયર છું, IT engineer.
Road રસ્તાના બધા પ્રોબ્લેમ જ છે દીદી.
પ્રોબ્લેમ ઘણાય છે, તો સોલ્યુશન તમે સોલ્યુશન માટે કંઈ કર્યું છે?
સોલ્યુશન અમે છે ને ગામમાં રહેતા હોય ને એટલે અમારે થોડીક થોડીક બોલવામાં.
એટલે ન બોલાય એમ, બોલીએ તો વાંધો પડી જશે એવું છે? અચ્છા, ઓકે, એટલે નવ બોયલામાં 9 ગુણ. એટલે હવે ક્યાંક કોઈની લાજ શરમ આવતી હોય કે પછી શું હોય ચોક્કસથી આપણે ન કહી શકીએ, પણ ઘણા બધા પ્રોબ્લેમ તો આ લોકોને છે, જેમાં એક પાણીનો પ્રોબ્લેમ છે એ લોકોએ ખુલીને બતાવ્યું છે. બાકી બધા પ્રોબ્લેમ વિશે એવું કહી રહ્યા છે કે અમે ખુલીને ન વાત કરી શકીએ, કદાચ અંદરો અંદર પછી મુશ્કેલી પડી શકતી હોય. અત્યારે હું જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના સૌથી મોટા ગામમાં અત્યારે ઊભી છું, એટલે કે હું ખરેડીમાં છું. ત્યારે ખાસ અત્યારે ચૂંટણી આવે છે તો કેવો માહોલ છે આપણે જાણીએ. વિકાસના કેવા કામ થયા છે?
જો વિકાસમાં સૌનો સાથ સૌનો વિકાસ એ સરકારની એક સૂત્ર છે. અને પહેલાં જે ગ્રાન્ટ આવતી એના કરતાં વિશેષ ગ્રાન્ટ સરકારશ્રી દ્વારા સીધી જ પંચાયતના ખાતામાં જમા થઈ છે. એટલે પંચાયત અને એમની બોડી જ્યાં નક્કી કરે, તાલુકા પંચાયતની પણ પુષ્કળ ગ્રાન્ટ આવે છે, જિલ્લા પંચાયતના સદસ્યોની ગ્રાન્ટ આવે છે, સંસદશ્રીની ગ્રાન્ટ આવે છે, ધારાસભ્યોની ગ્રાન્ટ આવે છે. એટલે ગ્રાન્ટ બાબતે કોઈ પ્રશ્ન નથી અને ગ્રાન્ટનો ઉપયોગ પણ સારી રીતે થઈ રહ્યો છે. અને આવડું મોટું વિસ્તારની દ્રષ્ટિએ 2 કિલોમીટર ઓરસ ચોરસનું ગામ છે, વસ્તી અને વિસ્તારની દ્રષ્ટિએ કાલાવડ તાલુકાનું મોટામાં મોટું ગામ હોય, એટલે જે કંઈ ગ્રાન્ટ આવે છે એનો મેક્સિમમ યુઝ થાય અને જેટલો ગ્રાન્ટ આવે છે એ તરત જ વપરાઈ જાય છે. અને બેઝિક સુવિધા લાઇટ, પાણી અને સ્વચ્છતા અને આરોગ્ય.
અચ્છા, કોણ સરપંચ છે અહીંયા?
અમારે ભાનુબેન છે, આમના મમ્મી, એ સરપંચ તરીકે છે અને બહુ છેલ્લા 7 વર્ષથી એકદમ કન્ટિન્યુ એકદમ કામ ચાલુ છે. હું તો કહું છું અંદાજે 12થી 15 કરોડના કામ છેલ્લા 7 વર્ષમાં થયા છે. એટલે સરકારશ્રીની કોઈ પણ અમે યોજના બાબતે કે રજૂઆત બાબતે જઈ સકારાત્મક અમને જવાબ મળ્યો છે અને કામ માટે અમને મદદ મળી છે.
અમે આગળ મુલાકાત કરીને જ્યારે ગામની આવ્યા ત્યારે ત્યાં ઘણી બધી લેડીઝ બેઠેલી હતી.
જી જી.
એ લોકોએ એવું કીધું કે ભાઈ અમારે પાણીનો બહુ મોટો પ્રશ્ન છે.
પાણીનો બેન એ જ બાબતે અમે રજૂઆત કરવા માટે ગયા હતા ગાંધીનગર. અમે આજુબાજુના 30-40 ગામના ખેડૂતો બધા ત્યાં ગયા હતા સિંચાઈ બાબતે. અમારા ધારાસભ્ય શ્રી પણ અમારી સાથે હતા. સિંચાઈ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબને મળ્યા એમને, કારણ કે એક સ્થળની દ્રષ્ટિએ, નકશાની દ્રષ્ટિએ આપણે મળીએ ને તો આ એક ઊંધી રકાબી ટાઈપનું ગામ છે. એટલે કોઈ પણ રીતે વરસાદ ગમે એટલો થાય, કોઈ સ્ટોર થઈ શકે એવું હોય, મોટું ડેમ ન હોય, એના કારણે પાણીની અછત છે. બાકી નર્મદાની પાઇપલાઇન છે એના હિસાબે જ અત્યારે ગામમાં પૂરું પાણી પડે છે.
બધી ગામની લેડીઝનું તો એવું કેવું છે કે નર્મદાનું પાણી ગામમાં ક્યાંય આવતું જ નથી, ગામમાં મોરું પાણી આવે છે.
ના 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 ના, ગામમાં અત્યારે જે કંઈ પણ પાણી આવે છે ને એ તમામ સંપ દ્વારા પૂરું પાડવામાં એ તમામ પાણી નર્મદાનું જ છે.
અચ્છા, તો નર્મદાનું પાણી પણ એ લોકો એમ કહે છે કે મોરું પાણી.
નર્મદાના પાણીના હિસાબે ચાલે છે. ગામતળનું જે કંઈ પણ સ્તોત્ર છે, કૂવા છે કે નાના મોટા ડેમ છે, અત્યારે કોઈ પણ જાતનું એક ટીપું એમાં પાણી નથી.
અચ્છા, તમે શું કામ કરો છો કાકા?
હું વેપાર કરું છું.
અચ્છા, શેનો વેપાર કરો છો?
સસ્તાના દુકાન.
શેની?
સસ્તાના દુકાન છે એપીએલ.
અચ્છા, સસ્તા અનાજની દુકાન છે.
અચ્છા, તમને શું લાગે છે, સસ્તા અનાજની દુકાનમાં પૂરતું તમને અનાજ મળી રહે છે ઉપર?
હા, અનાજ મળી રહે છે. હા, વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ નરેન્દ્ર મોદી સાહેબ ડાયરેક્ટ આપે છે.
તમને શું લાગે છે વિકાસમાં?
બરોબર, સારો વિકાસ કર્યો અમારે.
પાણીના તો બહુ બધા પ્રશ્ન છે.
પાણી તો આમાં શું હે કે આ અત્યારે ઉનાળો એટલે બધે એવો પ્રશ્ન હોય, પણ કાયદેસર જ આવે છે.
દાદા, તમે વધુ અનુભવી હોય, તમે બધી સરકારમાં જોયેલું છે, શું લાગે છે વિકાસના કામો કેવા થાય છે?
વિકાસના કામો તો સરકારની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે વ્યવસ્થિત ચાલી રહ્યા છે. વિકાસના કામની બાબતની અંદર કોઈ મુસીબત નથી, પણ વિકાસના કામ જે થઈ રહ્યા છે એની અંદર જે પાણીની સમસ્યા, અમારી આ ગામનું ભૂતળ જે છે ને બહુ જ ઊંડું છે, પાણી ઊંડે સુધી મળતું નથી. નર્મદાના પાણી ઉપર આધાર રાખવો પડે છે. હવે પીવાના પાણીમાં જો નર્મદાના પાણીનો આધાર રાખવો પડતો હોય તો ખેતીવાડી માટે તો એ પ્રશ્ન જ ક્યાં રહ્યો? અને આ ગામ છે એ આખું ખેતીવાડી આધારિત જ ગામ છે અને ખેતીની અંદર જીવતા જીવન નિર્વાહ કરતા ખેડૂતો અહીંયા ઘણા બધા રહે છે. મોટાભાગના 80% લોકો ખેતી ઉપર નિર્વાહ કરતા હોય ને.
તો તમે શું કામ કરો? ખેતીનું કામ કરો છો?
હું ખેતીનું જ કરું છું.
કયો પાક લીધો છે આ વખતે?
આ વખતે કપાસનો હતો ચોમાસુમાં અને શિયાળામાં ચણાનો પાક હતો, પણ પાણીના અભાવે ચણાનો પાક પૂરો આવી શક્યો નહીં. મારે એકને નહીં પણ આ ખરડી ગામના 2300થી 2400 ખાતેદાર ખેડૂતો છે, બધાને પૂરતા પ્રમાણમાં પાક નથી મળ્યો. એમાં માત્ર 20%થી 30% જ પાક મળ્યો છે. જે ભાવ મળવા માટે તો સરકારે એમએસપી નક્કી કરેલી છે.
ભાવ મળી જાય તમને?
જો એ ભાવ ન મળતા હોય તો સરકારની તો ઉદાર નીતિ છે, એટલે એમએસપીના હિસાબે ખરીદી સમય અનુસારે થાય છે, એટલે એ બાબતે કાંઈ ફરિયાદ નથી. પણ ઉત્પાદન જ નથી મળતું એટલે જ મોટી પ્રશ્ન છે. પાણી પીવા માટેનો જો પ્રશ્ન હોય તો પછી સિંચાઈની તો ક્યાં વાત જ કરવી રહી. એના માટે જો અમને નર્મદા યોજનાની સૌની યોજના છે, એ યોજનામાંથી અમારા આ આજુબાજુના 14થી 15 ગામ રહી ગયેલા છે ને એને આ લાભ મળે ને એવી અમારી વખતો વખતની માંગણી. બાકી તો આ સરકારે ખેડૂતો માટે, વંચિતો માટે, ગરીબો માટે બહુ જ સારી યોજનાઓ કરી અને સારી યોજનાનો લાભે મળી રહ્યો છે અને સરળતાથી મળી રહ્યો છે, એ કોઈ પ્રશ્ન નથી. પણ હવે જ્યાં આ યોજનાથી વંચિત રહી જાય એવો જ પ્રશ્ન આ પાણીનો છે. એટલે પાણી જ્યાં સુધી સિંચાઈ માટે ન મળે, ખેડૂતોને પાણી ન મળે, જો પાણી ખેડૂતોને મળતું થાય તો એનાથી ખેતમજૂરી કરતા લોકો આ ગામની અંદર જે વસવાટ કરે છે એ લોકોને બહાર જવું ન પડે. નહીંતર છેલ્લા 2-3 વર્ષની અંદર એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ જવાનું છે કે આ ગામના લોકોને હિજરત કરીને શહેરને પાદર વસવાટ કરવા જવું પડે એવી સ્થિતિનું નિર્માણ થાય એવું છે. તો અહીંયા જે વિકાસ કર્યો, રોડ બનાવ્યા, રસ્તા બનાવ્યા, અને એક છેલ્લે એક વાત એ કહી દઉં, વિકાસના કામની અંદર કોઈ દી અમને ગ્રાન્ટ નથી મળી કે એવા પ્રશ્નો નથી. બધુંય ગ્રાન્ટ અદ્યતન પોલીસ સ્ટેશન બન્યા, અદ્યતન સરકારી હોસ્પિટલો બની, પીએચસી સેન્ટરો બન્યા, એ બધું સારું, પણ સરકાર ભરતી કરવાની બાબતમાં જરાક ગંભીરતા નથી લેતી. એટલે અમને જે મેડિકલ ઓફિસરો મળવા જોઈએ એ નથી મળતા. અમને જે અહીંયા સુરક્ષા માટે, અમારા રક્ષણ માટે જે સ્ટાફ મળવો જોઈએ એ સ્ટાફ નથી મળતો. આ બધા એ બાબતે અમે અવારનવાર સરકાર પાસે રજૂઆતો કરીએ છીએ, પણ સરકાર એ બાબતમાં અવારનવાર ભરતીનો પ્રશ્ન લઈ અને વિવાદિત વાત હોય એવું કરી અને અમને આશ્વાસન આપી દે છે.
કાકાને શું બોલે? કાકાને કંઈ આવડતું જ નથી બોલતા.
અચ્છા, તમે આટલું બધું જોયું છે જિંદગીમાં તો તમને બોલતા તો આવડતું હોય ને?
શું બોલતા?
સુખ દુઃખ બધું વેઠું હોય તો.
વેચું તો હોય જ બધુંય, પણ પાણી તો ક્યાંક અડધું મોરું આવે ને અડધું મીઠું આવે છે.
સવાલ તો પૂછો, બોલશે નિરાંતે.
વાત
પેલા ભાઈ અહીંયાથી જ તમારાથી ચાર છોડીને એ લોકો એમ કે છે કે અહીંયા પાણી મળે છે.
પાણી તો મળે છે પણ મોરું મળે છે, મીઠું મળતું નથી એટલું બધું કહે છે એટલું પાણી મોરું જ મળે છે બધાય. અમારે નર્મદાનું પાણી પહોંચે છે પણ અડધું પહોંચે, અડધું નથી આવતું.
નર્મદાનું પાણી નથી પહોંચતું? અચ્છા, નર્મદાનું પાણી તો મીઠું હોય છે બાકી.
મીઠું તો હોય પણ બધાને મળવું જોઈએ ને, અમને નથી મળતું. લ્યો,
અચ્છા, એટલે અડધા વિસ્તારમાં મળે છે, અડધા વિસ્તારમાં નથી.
અડધા વિસ્તારમાં નથી મળતું. અડધા વિસ્તારમાં મીઠું મળે, અડધા વિસ્તારમાં મોરું મળે.
શું કામ કરો છો તમે?
ખેતી કરી.
અચ્છા, તમારા દીકરા
દીકરા બે.
એ ખેતી કરે છે?
હા, એ ખેતી કરે, મજૂરી કરે.
અચ્છા, એટલે પાણી નથી મળતું તો પછી મજૂરી કરે છે. અચ્છા, તમે શું કામ કરો છો?
ખેતી.
ખેતી કરો છો. તમારો શું પ્રશ્ન છે?
બસ કાંઈ નહીં, સારું જ છે બધું, સારું જ છે બધું, એમાં કાંઈ તકલીફ નથી. એમાં શું બીજા પ્રશ્ન છે?
એટલે તમે કાંઈ બોલવા નથી માંગતા?
ના ના, બોલવાનું ક્યાં, પણ જરૂરિયાત જ હવે નથી બીજી. જે પ્રશ્ન હતા એ તો બધાએ વાત કરી દીધી, એમાં બીજું શું? એક જ આ થોડો પાણીનો અભાવ છે એ જ, બાકી બધું સારું.
થોડોક પેલા ભાઈ છે એ એમ કે છે કે પૂરતું ઉત્પાદન પાણીના કારણે નથી મળતું, તો એ થોડોક પાણીનો પ્રશ્ન ન કહેવાય.
સિંચાઈ માટેનો આ એક જ સળગતો પ્રશ્ન છે, બીજો કાંઈ પ્રોબ્લેમ નથી. એમાં શું બીજું કેવું કે એક પાણીનો પ્રશ્ન છે ગંભીર, એના માટે રજૂઆતો કરી છે અને
પાણી વગર તો બધું અધૂરું છે ને.
હા, અધૂરું, ખેતી માટે અધૂરું જ છે ને.
જળ એ જ જીવન છે. શું કહેશો કાકા?
અમારે અહીંયા સિંચાઈ માટે પાણીનો બહુ તકલીફ છે. બાકી ગામમાં પીવા માટે ને વાપરવા માટે પાણી પૂરું પડી ગયું. એક સિંચાઈ માટે અમારે અહીંયા કોઈ સ્ત્રોત નથી પાણીનો.
પાણીનો પ્રશ્ન એ તો કોમન પ્રશ્ન છે, મને એવું લાગ્યું.
પ્રશ્ન છે મેન. અત્યારે ગામમાં રોડ, રસ્તા, શિક્ષણ એ સુવિધા સારી છે, પણ છેલ્લા 2થી 3 મહિના અમારે કાયમ માટે પાણીનો પ્રશ્ન તો રહે જ છે. અમારું ગામ હળધાર ઉપર, ખેડૂતોની ભાષામાં હળધાર કહીએ એટલે ઊંધી રકાબી જેવું છે. ગમે એટલો વરસાદ પડે તો પાણી રડી અને એ દરિયામાં વહી જાય છે. અહીંયા કોઈ નાના મોટા ચેકડેમ કે મોટો મોટો પાણીનો સ્ત્રોત કરવા માટે એવી કોઈ કે તળાવ નથી, એટલા માટે અમારે પાણીનો પ્રશ્ન તો છે.
સ્કૂલની આ સરકારી શાળા છે એ સારી છે?
સરકારી શાળા પણ સરસ છે.
તમારા બાળકો એમાં ભણે?
બાળકો તો હવે મોટા થઈ ગયા છે, પણ
એટલે ભણતા એમાં સરકારી શાળા?
સરકારી સ્કૂલમાં જ બાળકો પણ ભણ્યા છે ને અમે પણ સરકારી સ્કૂલમાં જ ભણેલ છીએ.
પાણીનો સોર્સ નથી અમારા ગામમાં.
તો તમે રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે, ગાંધીનગર ગયા હતા અમે.
તો નિવાડો આવ્યો છે?
એ લોકોને લેખિત આપ્યું પણ વાર લાગે ને.
અચ્છા, એટલે તમે શું વિચારો છો, અંદાજે કેટલી વાર લાગશે હજુ?
2 વર્ષ નીકળી જાય.
અચ્છા, 2 વર્ષ નીકળી જશે.
આચારસંહિતા પછી કામગીરી ચાલુ થાય સર્વેનું.
તમને વિશ્વાસ છે?
આ વિશ્વાસ પૂરો છે.
વાહ.
તુલજીભાઈ બાવળિયા પર વિશ્વાસ છે અને લેખિતમાં અમને બાંયધરી આપેલી હતી.
એટલે એમ કે
શું કહો છો?
આ ભાજપની સરકાર ઉપર પૂરો ભરોસો છે અને આજે નહીં, 35-40 વર્ષથી ભાજપની સરકાર ઉપર ભરોસો છે. આખા ગુજરાતની અંદર ક્યાંય પણ ભાજપનું કોઈ ધારાસભ્ય નહોતો ત્યારે આ કાલાવડ તાલુકાની અંદર આ ખરડીના ટેકાથી ભાજપના ધારાસભ્ય કેશુબાપા જે મુખ્યમંત્રી હતા એને અમે ચૂંટેલા હતા. એટલે અમને પાર્ટી ઉપર પૂરો ભરોસો છે અને પાર્ટી અમારા ગામ સામું જોવે, અમારા દરેક કામ કરવાની જ છે. પણ જે સમય મર્યાદામાં થાય એવું અમે ઈચ્છી રહ્યા છે, જેથી કરીને અમને વહેલી તકે આ તકલીફથી છુટકારો મળે અને અમારા ગામના લોકોને સુખ અને શાંતિથી અહીંયા રોટલો કમાવા મળે અને એનો જીવન નિર્વાહ ચાલે.
કાકા, તમે તો બીજેપીના ચાહક લાગો છો.
બીજેપીના ચાહકનું કાંઈ નથી. અમે તો ઘણી વખત કોંગ્રેસમાં રહી ચૂકેલા છે. અમે પાટીદાર અનામતનો નેજો લઈને ફરેલા છે, પણ જેની વિચારધારા સારી હોય, જેને દેશના કલ્યાણ માટે, રાષ્ટ્રના હિત માટે કામ કરતા હોય, એ વિચારધારા અમારી હોય એટલે અમે એના ભેગા છીએ, ચાહક નથી.
આ વખતે તમને શું લાગે છે, ચૂંટણીમાં શું માહોલ હશે?
ચૂંટણીની અંદર આ વખતે થોડોક અમને એવો માહોલ દેખાઈ રહ્યો છે કે થોડાક જ્ઞાતિવાદના સમીકરણો ઊભા થઈ રહ્યા છે. અમુક ટિકિટની બાબતમાં કોઈ દી ન બન્યો હોય એવા ભાજપની અંદર બનાવો બન્યા છે. નહોતી જોઈતી એને ટિકિટો આપી અને નથી આપવાની એ લોકોને આપી, એટલે થોડોક વિરોધનો વંટોળ અમુક અમુક લોકસભા વિસ્તારની અંદર થયો છે. પણ આનું જે મોવડી મંડળ એની જે વિચારધારા છે ને એ કેવું કે આપણે ઓલું કેવું ડેમેજ કંટ્રોલ કરી લેશે એવી ગણતરી રાખી, એટલે તો સરકાર તો ભાજપની જ બનશે અને 26 26 સીટ આવવા માટે આ વખતે અમને થોડીક શંકા છે.
હા, ગ્રામ સેવક, આપણે એમની સાથે વધુ વાત કરીએ. શું કહેશો, આ વખતે વિકાસના કામો કેવા થયા છે?
બહુ સરસ, મસ્ત.
કોઈ ક્યાં સરકારે કર્યું એ અમારે નથી લેવા દેવા, પણ અમે તો તલાટી મંત્રી મંડળના પ્રમુખને નાતે પ્લસ સરપંચ અને બધા ગામના આગેવાનોની સાક્ષીમાં અમે સત્ય દૂધનું દૂધ ને પાણી પાણી દેખાડવા માટે હાજર છે. કાલાવડ તાલુકામાં તલાટી મંત્રીમંડળનો પ્રમુખ છું. ખરડી ગામમાં મેં 4 વર્ષ નોકરી કરી, પ્લસ હવે બાજુના ગામમાં નોકરી કરું. અત્યારે અચાનક સંજોગોના સંજોગ ગીધાભાઈ ઉપ સરપંચ, ગામનો વિકાસ સારો થયો, ગામ લોકોની લાગણી માગણી પ્રમાણે બધું સારું થયું છે. પણ કદાચ કોઈ વ્યક્તિને અસંતોષ થયો હોય એવું હોય, અમે એવું અમને લાગતું હોય, પણ એવું કંઈ દેખાતું હોય તો ગામ લોકોનું પબ્લિક ભેગી છે, કોઈને અસંતોષ થયો હોય.
વિકાસ ક્યાં થયો?
દેખાડો તમે,
હું કહું છું ક્યાં વિકાસ ક્યાં થયો?
આ તમે ઊભા અહીંયા,
અહીંયા થયો. અમારા પલાટમાં કાં નો થયો?
એવું કંઈ ગેરંટી ન હોય.
ક્યાં ગેરંટી ન હોય તો પણ તો એ વિકાસનું ન કહેવાય કોઈને.
ભાઈ જો હું તો કર્મચારી છું,
હા, પણ કર્મચારી છો તમે એમ કહો છો કે વિકાસ થયો, ક્યાં વિકાસ થયો? હાલો કયો મને, દેખાડો મને, લખી બતાવો. હાલો,
આપણે લેખિતમાં તો કંઈ દેવા તૈયાર ન હોય કોઈ, પણ નથી થયું એવું તમે લેખિતમાં દઈ દો.
હું હા નથી જ થયો વિકાસ. ક્યાં વિકાસ થયો બતાવો હાલો મને. 70 વર્ષથી અમે પલાટમાં રહી છે, ત્યાં કાંઈ થયું? કાંઈ થયું ત્યાં કણે?
તો ન થયું હોય તો એવો મતલબ નથી કે વિકાસ ન થયો હોય એવું.
તો વિકાસ ન થયો હોય તો જ કહેતા હોય ને.
આ ખોટું
પ્રકાશનગર માલમાં બે રોડ અમે કરેલા છે.
ક્યાં કરેલા હે? કઈ જગ્યાએ કરેલા હે?
રમેશભાઈ રહી ને, રમેશભાઈ ઓલે ગૌતમ પાનવાળી શેરી ન્યાલ કરેલો છે.
ક્યાં? આ ન્યા કોણ રહે હે?
અને પાછળ ન્યા પ્રકાશનગરમાં જો ભાઈ અત્યારે મારી વાત સાંભળો, વ્યક્તિગત કોઈની શેરીમાં જે વ્યક્તિગત ડેલી પાસે વિકાસ થાય તો જ વિકાસ થયો ગણાય, એવું છે નહીં.
તમે વિકાસની વાત તમે રહેવા નો.
ખરેખર વિકાસ ગામમાં છે જ.
આ ગામમાં બધા રોડ થાય, બધે બધું થાય, તો પલાટમાં કા નો થાય?
આજે પલાટમાં અમે 5 જગ્યાએ વિકાસ કરેલો છે.
ટાંકણીમાં કા નો થાય?
ભૂગર્ભ ગટરનું કામ તમામ જગ્યાએ નાખેલું છે. પ્રકાશનગરમાં પૂરી ગટરમાં ભૂગર્ભનું નાખેલું છે અને 3 જગ્યાએ રોડે કરેલ છે.
હવે
વિકાસ થયેલો છે જ પ્રકાશનગરમાં.
ભોગર ગટરને 7 વર્ષ થઈ ગયા નાખી છે ને એને માથે રોડ નથી થયા હજી.
છતાંય મેડમ, છતાંય 5 શેરી કદાચ રહી ગઈ હોય તો આવતા 2-3 વર્ષમાં કે 5 વર્ષમાં પછીના સરપંચમાં વિકાસ થઈ જશે અને કરવાનો છે.
બધા એમ કે છે વિકાસના બધા કામ થયા છે.
કાંઈ કામ નથી બેન. તમને લાગે છે? તમે એક વખત છે ને ગાડી ફેરવીને આમ ચક્કર મારી લ્યો એટલે તમને ખ્યાલ આવી જાય.
ખરેડી ગામની અંદર 1375 કનેક્શન છે અને લગભગ ઘરે પાણી મળે છે. વધીને કદાચ 12 કે 15 ઘરે પાણી નહીં મળતું હોય. આ કામ વિકાસના થયા છે.
એટલે બીજા કયા કયા કામ થયા છે?
આંગણવાડી, પંચાયત ઓફિસ, રોડના કામ, ઇવન આરોગ્યને લગતા.
અહીંયા સરસ મજાના હું પેવર બ્લોક જોઉં છું, તો આવા આખા ગામમાં છે?
70% થઈ ગયા છે.
એ વાત મને ચોક્કસથી આ ગામના લોકોની ગમી કે ભાઈ 70% કામ થયું છે તો 70% જ બતાવીએ, એવું નથી કહી દેતા કે 100% પેવર બ્લોક છે, કેમ કે અમુક વિસ્તાર એવો હોઈ શકે કે જ્યાં ન પહોંચી શકાયું હોય. બીજું શું શું તમને શું લાગે છે આ વખતેની ચૂંટણી કેવી રહેશે?
ચૂંટણી તો બહુ સારી રહેશે, પણ માની લો કે 92 જણાને પ્લોટ આપ્યા છે.
શેના માટે?
મફત પ્લોટ રહેવા જ અને 92 એ 92 જણાની કાર્યક્રમ ચાલુ છે. સનત આપી, એને સહાય મેળવી અને એના કામ ચાલુ છે.
શું લાગે તમને ચૂંટણીમાં કોણ જીતશે?
લગભગ તો ભાજપ જીતશે, પછી તો ભગવાન ભરોસે.
લગભગ હુકમ 100% કયો. ભાજપનું બીજ અહીંથી રાખવાનું છે અને અમે જ વાવ્યું છે એ વૃક્ષ અમે જ મોટું કરવાના છે અને અહીંયા ભાજપ જ આવશે. અહીંયા ગુજરાતની તો ઠીક છે, પણ કેન્દ્ર લેવલે ભાજપની જ જય હો થાય.
એટલે તમને વિશ્વાસ છે બીજેપી?
હા, કારણ કે એની વિચારધારા એ પ્રકારની છે, રાષ્ટ્રનું જે હિત કરતા હોય એને જ પબ્લિક મત દે ને.
એટલે તમે તમારા સાંસદને જોઈને મત આપો છો કે મોદીને જોઈને આપો છો?
મોદીને
મોદીને નહીં, સાંસદને નહીં, અને અમે તો રાષ્ટ્રનું જે હિત કરે છે એને જોઈને મત આપીશું.
અને વિકાસ, આપણો વિકાસ આઈને.
અને અમારો વિકાસ જે જાળવી રાખે એને, વિકાસની ગતિ ચાલુ રાખે એને મત આપી.
એ મને એવું લાગે છે કે અત્યારે કોઈ સભાનો માહોલ હોય એટલા બધા લોકો એકઠા થઈ ગયા છે ગામના, અને બધા ઘણા લોકો બોલવા માટે તૈયાર છે તો ઘણા લોકો એવા છે કે જે એકબીજાને ખોવા આપી રહ્યા છે. એ ખાસું એવો ખરેડીમાં લોકો ભેગા થયા અને બધાની સમસ્યા એક જ હતી. આમ બહુ બધી આપણે વાતો કરતા હોઈએ છીએ કે જળ એ જ જીવન છે, જળ વગર માણસે જીવવું અશક્ય છે, ત્યારે અહીંયા નથી એ લોકોને પૂરતું પાણી મળી રહ્યું કે જેથી કરીને તેઓ શાંતિથી ખેતી કરી શકે, કે નથી એ લોકોને પૂરતું પીવાનું પાણી મળતું કે જેથી કરીને તેઓ મીઠું પાણી પી શકે. સમસ્યા ઘણી બધી છે, આપણે જોઈએ કે તેનો નિકાલ ક્યારે થાય છે.